હજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે સવાર સવારનું સરખી આવી છે બોર્ડની કોલમ કાઢવા. કેબલ ન લાવવું પડશે. તો જુઓ, બોર્ડ ખોલવાનો છે. સરખી આવીને પડી છે સવાર સવારમાં આ બોર. તો મિત્રો, સરખી લાગેલી છે હવે બોર વાવવા માટે. તો જો આગળ જઈને સરખી પાછી આવશે. અમારા લાડજી ઊભા છે બોરે, તો એ લેવલમાં ગોઠવશે. તો જો સરખી પાસે આવેલી છે અને લેવલમાં ગોઠવી જાય આવી. પછી લેવલમાં લાવીને ને નીચે બે ખોદા છે એ ઊભા કરવા પડશે. પછી સરખી ઊભી થઈ જાય અને પછી બંકો જાહે કોલમો કાઢવા. તો જો લેવલ કરેલું છે અને પછી ઊભી કરશે. તો જો સરખી ઊભી થઈ રહી છે, બંગાળનું જેવું ડબું ડબું થઈ રહ્યું છે કે ચાને ઉતરી રહે કોલમો. તો જો થઈ રહી છે ઊભી. તો સરખી ઊભી થઈ જવાય છે હવે અને બંકો રેડી જ છે કોલમો કાઢવા માટે બોય બોય સડાઈને. તો જુઓ, સરખી થઈ ગઈ છે ઊભી અને કોલમો કાઢવાનું થઈ ગયું છે ચાલુ. જો પહેલી કોલમ કાઢવાનું ચાલુ થઈ ગયું છે. એ આ ઉપાડી દીધી કોલમ. હા, જો ઉપાડી દીધી ને તો જો કોલમો બધી બહાર નીકળી જઈ છે અને હોમે કેબલ પડ્યો એ કેબલ આપીને નવો કેબલ લાવવાનો છે. જો મોટર તો બહાર કાઢી નાખી છે, આખો કેબલ નવો બદલાઈને આ ડાલામાં ભરવાનો છે, નવો લાવી દેવાનો છે. તો જો બધી કોલમો કાઢી નાખી હતી. નેટ તાપની આઠ વાગ્યાના બંડ્યા હતા એટલે અગિયાર વાગે પાર આવ્યો હતો અમારે, ત્રણ કલાક. તો હવે આ કેબલ ડાલામાં ભરીને જવા દઈએ છીએ, નવો કેબલ લાવી દઈએ છીએ. તો જો નવો કેબલ આવી ગયો છે આપણે અને કોલમ ઉતરવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, જો હું તો નહોતો ગયો, કેમ કે મારો વારો પટી ગયો હતો. કોલમો ચાલુ થઈ ગઈ છે ઉતરવાનું નવા કેબલ હારે, કેમ કે બોરો આખો પાર પાડ કરતો તો ખૂબ બધો, બધા પૈસા એમ જ નાખ્યા છે. તો જુઓ આ કેબલ અમારા બા કેબલ હમો કરે છે.
નવો કેબલ આવી દીધો છે પચાસ હજારનો. તો જુઓ, મોટર ઉતરી જઈ છે અને સરખી નીચે ઉતરી જઈ છે આવી, અને બોરને આવી ફિટ કરેલા છે. વહેલા ચાલુ કરવાનો છે બોર. નવો કેબલ નાખી લે. ખર્ચો ખૂબ જ આવી ગયો છે અમારે, પણ શું કરો, બોર વગર પાણી પીધા વગર ચાલે કોઈ? હા, ના ચાલે. તો જુઓ, તો મિત્રો, તમને અમારે વિડીયો સારો લાગ્યો હોય તો ખૂબ તમને સપોર્ટ કરજો બધો. ઓકે, સારું.